નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 9 જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વડીલોના આત્મશ્રેય અર્થે નારાયણપર પસાયતીના પરિવારે ભુજની લાયન્સ હોસ્પિટલને ફ્રી આંખના ઓપરેશન કરવા માટે દાન આપ્યું. 119 મોતિયાના ઓપરેશનો હોસ્પિટલમાં કરવામાં આવ્યા. નારાયણપર પસાયતીના સ્વ ખીમજીભાઈ રામજી કેરાઈ સાપરિયા, સ્વ વાલજીભાઈ ખીમજી કેરાઈ સાપરિયા, સ્વ કસ્તુરબેન ખીમજી કેરાઈ સાપરિયા, નારાયણપર પસાયતીના આત્માશ્રયાર્થે પરિવારજનો તરફથી હસ્તે શાંતાબેન શિવજી પટેલ તરફથી લાયન્સ હોસ્પિટલ ભુજ મધ્યે કચ્છના 100થી વધારે આંખના જરૂરિયાતમંદ દર્દીઓને ફ્રી ઓપરેશન કરાવાયા. 167મો 2 દિવસીય ફ્રી મેગા આઈ કેમ્પ હોસ્પિટલ મધ્યે યોજાયો હતો, જેમાં 119 આંખોના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવ્યા હતા. મહેમાનશ્રીમાં શ્રી શિવજીભાઈ લાલજી હિરાણી, શ્રીમતી લક્ષ્મીબેન વાલજી હાલાઈ, શ્રી જગદીશભાઈ એ દરજી, ધ્રુવકુમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સર્વે મહેમાનોના વાજતે ગાજતે સ્વાગત બાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવાર અને મહેમાનોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું. સર્વે હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા અને પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે
શિવજીલાલજી પટેલ હિરાણી, ગામ નારાયણપર, હાલ તે નિવૃત્ત અવસ્થામાં, ઉંમર વર્ષ છે 76, બરાબર.
પહેલા ક્યાં બિઝનેસ હશે?
પહેલાં યુગાન્ડા, કંપાલા, હા, ત્યાં હતા. હવે અત્યારે 7 વર્ષ થઈ ગયા અહીંયા ગાયોના સેવામાં રહીએ છીએ અને અત્યારે આ સંસ્થામાં પણ ઇન્ટરેસ્ટ છે કે આમાં પણ સેવા આપવી. ના, બહુ બરોબર, સારું સારું છે, એકદમ સારું છે અને the best છે કે આ સંસ્થાને મદદ કરવી આવી રીતના, તો એ અમારા પણ અંતરના આશીર્વાદ છે.
મારું નામ શાંતાબેન શિવજી પટેલ. અમને બહુ ઈચ્છા થઈ કે અમે આવા કાર્ય કરીએ એમ. બરોબર લાગ્યું અમને. એને ખૂબ આનંદ થતો હશે બહુ.
અમારો રાજીપો હોય આમાં બહુ. અમારા માવિત્ર બહુ રાજી થશે એના માટે.
મારું નામ ગોવિંદભાઈ સોની, રવાપર રહેવાનું. આજે મારે માતાજીનું ઓપરેશન કરાવવા આવ્યા હતા અને અમને સારામાં સારો રિસ્પોન્સ મળ્યો અને આ પરિવાર, દાતા પરિવાર તરફથી, તેમ છતાં લાયન્સ ક્લબ તરફથી અમને પૂરેપૂરો સહયોગ મળ્યો અને બહુ સરસ કામગીરી એ લોકોની છે. તો હું એવું બધાને વિનંતી કરીશ કે કોઈ પણ એવો વ્યક્તિ હોય કે જે ઓપરેશન કરાવવા માંગતો હોય તો આ સારામાં સારી હોસ્પિટલ છે અને સારામાં સારું આ લોકોનો સહયોગ છે. ફૂલની પાંખડી રૂપે મેં 1000 રૂપિયા ડોનેશન આપેલ છે. તે છતાં સૌ મિત્રોને કહું છું કે ફૂલની પણ ફૂલની પાંખડી આપ હોસ્પિટલને દાન કરો.
પૂજ્ય વડીલોને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા બાદ સ્ટેજ પ્રોગ્રામની શરૂઆત થઈ હતી. હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ હોસ્પિટલમાં ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓથી સૌને માહિતગાર કર્યા હતા. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન હિરજી વરસાણીએ સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન લાયન અભય શાહે કર્યું હતું. Lions Club of Bhuj Lion Shailesh Thakkar, Lion Shailesh Manek, Lion Shailendra Raval, Lion Navin Mehta, Lion Mansukh Shah, Lion Vipul Jethi, Lion Jignesh Shah, Lion Umesh Patadiya, Lion Vyoma Mehta તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા, ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.